તો કેમ છે ડાયરો? સ્વાગત છે ડાયરોનું આપણે એક નવા વ્લોગમાં. તો ડાયરો, આપણે આવ્યા છે ઝહીરભાઈની વાડીએ એનો ઘોડો જોવા. આ તમને ઘોડો બતાવું, જોવો. આ છે પોલો અને આ છે ઝહીરભાઈનો ઘોડો. ઝહીરભાઈ, તમારો ઘોડો છે ને આ? તમે કઈ કહેવા માંગો છો અમારા વ્લોગમાં? વાંધો નહીં, હાલો. આ ઘોડાનું નામ બામ રાખ્યું છે કે કઈ નથી રાખ્યું? રોજો. વાંધો નહીં, હાલો. આમ જાય હવે આમ તો. ડાયરો જો, આ ઘોડો છે આ. આટો બાટો મરાવી ખેતર ફરતો. વ્લોગમાં છેલ્લે લગન જોડાયા લઈ ગયો. ઘોડાને એમ પર લઈ જવી છે બી. ઘોડાનું નામ છે રોજો. આપણી ચેનલમાં ડાયરો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગમાં વ્લોગ જોતા હોય તો વ્લોગને શેર કરી દેજો અને વ્લોગમાં છેલ્લે લગન બન્યા રહેજો, વ્લોગને કાપતા નહીં. ઘોડામાં કાંઈ ન ઘટે, જોવા. ઘોડો કેમ છે કોમેન્ટ બોમેન્ટ કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે આમ રાઉન્ડ મરાવી એકાદ. ઘોડાને હજી સડાવ નથી કર્યો. ફોટા બોટા પાડવી અને વિડીયો બીડીયો બનાવી.
ચાલુ છે.
ઓલો ઊભો રહી ગયો છે ને હું ફોટા પાડું છું. કેમ છે ઘોડો પોલા? કોનો ઘોડો કોનો છે? તારો છે. વાંધો નહીં, હાલ હાલ લેતા એમ પાડ. તારો ઘોડો છે, તારી કીધે હાલતો જ નથી.
એવું છે. તો આપણે ડાયરો આમ ઘોડાને ફોટા પાડવા આવ્યા ને જહીરભાઈ કંઈક કામ કરે છે. આ તો હવે ઘોડાને લઈને એ બાજુ વહી જવી. ડાયરો આપણે ફોટા ફોટા પાડી લીધા છે. અહીંયા ઓલો ફોટા પાડે છે, ઝહીરભાઈ એને ફોટા પાડી દે છે. આ ઘોડાને બાંધવા હાટુ આવું કંઈક થાણિયું બનાવ્યું છે, જુઓ. ઘોડો વાડીએ રાખે છે અને આમ જુઓ લીલું છે, કાંઈ ઘટે નહીં. અને આ કંઈક ઝહીરભાઈની વાડી છે. અને હવે જુઓ પોલાએ ફોટા પાડી લીધા છે અને ઝહીરભાઈ ફોટા પાડે છે અને પોલા ફોટા પાડી દે છે. ફોટા કાંઈ નો ઘટે એવા આવે, તોડી નાખે ફોટા એવા આવે હો. પણ તો ડાયરેક્ટ ઘોડો હાવ હોદો છે અને ઘોડાને છૂટો મેક દો તો ઘોડો ક્યાંય ન જાય. ઝહીરભાઈ, ઘોડો કેવડો છો? કેટલા મહિનાનો હોય છે આમ?
18 મહિનાનો.
18 મહિનાનો. તમે કીધી લાવ્યા?
મહિનો દી છે.
ઘોડાને તમે છૂટો મેક દો તો ક્યાંય જાય નહીં ને? વાંધો નહીં. તો ડાયરો ઓલું ઘોડાને મેક દીધો છૂટો, પણ ક્યાંય જાય નહીં. હાવ એટલે હાવ હોજો ઘોડો. જુઓ હાવ છૂટો છે, ક્યાંય નથી જતો અને અહીંયા ઊભો રહે. તો ઘોડાને ડાયરો બાંધી દીધો છે. અને આજનો વ્લોગ તમે કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.